જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયા પ્રવાસીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ભુજ શહેર ભાજપ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, શહેર ભાજપના અધ્યક્ષ મીત ઠક્કર, મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, શીતલ શાહ, તાપસ શાહ સહિતના મહાનુભાવોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં પ્રવાસીઓના જે મૃત્યુ થયા છે તેમનો સમગ્ર દેશમાં વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. ઠેર ઠેર શ્રદ્ધાસુમન અને વિરોધના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે સાંજે 7 કલાકે ભુજના હમીરસર પેન્શનર ઓટલા પાસે ભુજ શહેર ભાજપ સમિતિ દ્વારા પ્રવાસીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ શીતલભાઈ શાહ, યુવા મોરચાના જિલ્લા અધ્યક્ષ તાપસભાઈ શાહ, શહેર ભાજપના અધ્યક્ષ મીત ઠક્કર, નરેન્દ્ર પ્રજાપતિ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મહામંત્રી શહેરના જીગર શાહ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં સૌપ્રથમ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, ત્યારબાદ શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યો હતો અને સાથોસાથ નારેબાજી કરી અને વિરોધની લાગણી પણ વ્યક્ત કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે જે હુમલો થયો છે તે ખરેખર નિંદનીય છે અને એનો એક એકનો જવાબ મળશે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહે પણ આશ્વાસન આપ્યું છે કે તમામનો જવાબ આપવામાં આવશે અને તમામ લોકોએ આજે આ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે કચ્છ જિલ્લાના ભુજ શહેર અને ભુજ તાલુકો ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો કચ્છ આજે 2 દિવસ પહેલાં પહેલગામમાં જે ઘટના ઘટી જમ્મુ કાશ્મીરમાં, એ જે પ્રવાસીઓ ગયા હતા અને એના ઉપર હુમલામાં અનેક પ્રવાસીઓના જાન ગુમાવ્યા છે, અનેક ઈજાગ્રસ્ત પણ થયા છે. ત્યારે એને ભાવભરી શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત એને શ્રદ્ધાંજલિ આપી. પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે. બાકી રહેતાના પરિવારને જે આ અચાનક ઘટના ઘટી, કોઈને કળ ન વળે ત્યારે એને સહન કરવાની શક્તિ આપે. ખાસ કરીને જે ઘટના ઘટી એ અતિ નિંદનીય છે. જ્યારે તમે એક પ્રવાસી જતા હો, ટુરિસ્ટ જતા હો જ્યારે એ વિસ્તારમાં, ત્યારે કોઈ વાંક વગર, કોઈ માત્ર ને માત્ર ધર્મના આધાર ઉપર એના પર નિશાન બનાવીને જે હુમલો કરવામાં આવ્યો છે એ રાક્ષસ પણ ઇતિહાસમાં નહોતા કરતા, એ કહીને વાત કરતા હતા. ત્યારે આવું કૃત્ય જે કરનાર છે આતંકવાદીઓ, નાપાક માનસવાળા માણસોએ જે આ કૃત્ય કર્યું છે એને આખી ભુજ શહેર અને ભુજ તાલુકો વખોડે છે અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને વિનંતી કરે છે કે જે આ કૃત્ય કર્યું છે એ કૃત્ય કરનારને, કૃત્યના આયોજનમાં જે સામેલ હોય એને છેડા સુધી પહોંચી અને એનું નેસ્ત નાબૂદ થાય અને ફરીવાર કોઈ હિંમત ન કરે આવા કડકમાં કડક પગલાં લઈ અને આવી ઘટનાઓ ન ઘટે. જે રીતે નરેન્દ્રભાઈ મથી રહ્યા છે, અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદી, પણ છતાંય ક્યાંક એનો ગેરલાભ લઈને, ક્યાંક ચૂકીને, નજર ચૂકાવીને આવું કૃત્ય કરતા હોય ત્યારે આવી ઘટનાઓ ફરી ન ઘટે અને જેને આ કૃત્ય કર્યું છે એની કડકમાં કડક સજા થાય એવું અત્રેથી અમે વિનંતી કરીએ છીએ. અને ફરીને હું આજે દિવ્યાંગ આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ આપું છું અને આકરા શબ્દોમાં હું એને વખોડી કાઢું છું.
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદીઓ મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! માતરમ માતરમ! વંદે માતરમ! માતરમ માતરમ! વંદે માતરમ! પાકિસ્તાન મુર્દાબાદ! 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 ભારત માતા કી જય! ભારત માતા કી જય!